Anand શહેરના રોયલ પ્લાઝાથી લઈ જૂની પાણીની ટાંકી સુધી જવાનો રસ્તો બિસ્માર છે. સાથે જ નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન માટે ખાડા ખોદાતા પીવાની પાણી પણ પાઇપલાઇન પણ લીક થઈ રહી છે, જેનાથી પીવાનું પાણી અશુદ્ધ બને છે અને લોકો બીમાર પડી રહ્યા છે. રસ્તો બનાવવા માટે ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે, પરંતુ કામ નથી થઈ રહ્યું. રસ્તો એટલો ખરાબ છે કે લોકોને ત્યાંથી પસાર થતા ડર લાગી રહ્યો છે. 2 મહિનાથી ખુલ્લા ખાડા જોખમ સમાન બની રહ્યા છે. નથી રસ્તાને સમતલ કરવામાં આવતો કે નથી તેને નવો બનાવવામાં આવતો. જો હવે સમસ્યાનું સમાધાન નહીં આવે તો આંદોલનની ચીમકી આપવામાં આવી છે.
કામ બિલકુલ થતું નહીં. આ ખાડો 1.5થી 2 મહિનાથી પડેલો છે. જલસેવા યોજના દરમિયાન અહીંયા પાઇપલાઇન નાખવામાં આવેલી, તે દરમિયાનનું લીકેજ થયેલું છે. વારંવાર રજૂઆત કરવા છતાં આ 3 જગ્યાએ પાણીનું લીકેજનું સોલ્યુશન આવતું નથી અને દૂષિત પાણી સારા પાણીની પાઇપની અંદર મિક્સ થાય છે. આ પાણીની અંદર કૂતરાઓ બી પીવે છે અને જ્યારે બી પાણીનું જતું રહે છે તો વેક્યુમથી પાણી શોષાઈ અને આખા પાઇપલાઇનની અંદર દૂષિત પાણી મિક્સ થાય છે. તો મહેરબાની કરી અને માનવતાની દ્રષ્ટિએ આનો વહેલામાં વહેલા એનું નિરાકરણ લાવી અને આ રોડનું સંપૂર્ણપણે કામ કરવામાં આવે.
નલ સે જલ જે યોજના છે ગુજરાત સરકારની, તેના અંતર્ગત અહીંયા રોયલ પ્લાઝાથી પાણી ટાંકી સુધી જે કામગીરી થઈ હતી, તે કામગીરી થયા બાદ કોઈપણ પ્રકારની નક્કર એવી કાર્યવાહી સરકાર દ્વારા કે Anand નગરપાલિકા કે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારે કરવામાં આવી નથી, જેના કારણે અત્યારે ઠેર ઠેર પાણીના લીકેજ થઈ ગયા છે. પાણીના લીકેજ થવાના કારણે ગંદા પાણી સોસાયટીઓની અંદર, ઘરોમાં પીવાના પાણીમાં ગંદુ પાણી મિક્સ થાય છે, જેના કારણે બીમારીઓ પણ વધી છે. આગામી 3 દિવસની અંદર જો આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન થશે.
બધી જગ્યા પર ખાડા પડી ગયા છે. ટીપી ઇલાકાનો રોડ પડે છે અને ગ્રાન્ટ બી પાસ થઈ ગયેલી છે, પણ નગરપાલિકામાંથી કોઈને એવી કોઈ ચિંતા જ નહીં, કેમ કે ઓરમાયું પડ્યું કરવામાં આવે છે. મહેરબાની કરીને લોકોને કે માનવતા રાખો અને અમારી બાજુ રોડ રસ્તાનું જરા વિચારો. આ રોડ કરવામાં નહીં આવે તો અમે રેલી કાઢીશું.